અને વાત કરીએ સુરત જિલ્લાની, તો સુરતના ઉમરપાડા તાલુકામાં અખાદ્ય ગોળનું પૂરજોશમાં વેચાણ ચાલી રહ્યું હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ દેશી દારૂ બનાવવા માટે વપરાતો અખાદ્ય ગોળ કયા અધિકારીના આશીર્વાદથી ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યો છે, તે મોટો પ્રશ્ન આવીને ઊભો રહે છે. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો ગત 10 ઓગસ્ટ 2025ના રોજ ઉમરપાડા પુરવઠા મામલતદાર સહિત કર્મચારીઓ દ્વારા કેવડી ખાતે કિરાણા સ્ટોરમાં રેડ કરવામાં આવી હતી અને તે દરમિયાન નાગણેશી કિરાણા સ્ટોરમાંથી અખાદ્ય ગોળનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ હકીકતની જો વાત કરીએ તો અખાદ્ય ગોળના વેચાણ બાબતે ઉમરપાડા પુરવઠા મામલતદારને બાતમી મળી હતી અને બાતમીના આધારે તેણે નાગણેશી કિરાણા સ્ટોરમાં રેડ તો કરી હતી, પરંતુ અખાદ્ય ગોળનો જથ્થો મળવા છતાં દુકાનને સીલ કરવામાં આવી ન હતી. તેથી હાલ સમગ્ર ઉમરપાડા તાલુકામાં લોકચર્ચાએ એવો જોર પકડ્યો છે કે કેવડી ખાતે રાજકારણીઓ સહિત જવાબદાર તંત્રના છુપા આશીર્વાદથી ખુલ્લેઆમ બેરોકટોક અખાદ્ય ગોળ સહિત નવસાર અને મહોડાના ફૂલનું વેચાણ કરવામાં આવી રહ્યું છે અને અધિકારીઓ તપાસના નામે પોતાનો રોટલો શેકી રહ્યા હોવાની લોકોમાં ચર્ચાએ જોર પકડ્યો છે. ત્યારે વધુમાં એવી પણ લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે નાગણેશી કિરાણા સ્ટોરના સંચાલક મારવાડી સમાજનો હોવા છતાં આ વિસ્તારમાં મોટા ગજાના નેતાઓ સહિત વેપારીઓ સાથે સાંઠગાંઠ ધરાવે છે અને સાથે જ હાલની ચાલુ સત્તાના હોદ્દેદારો સહિત પોલીસ તંત્ર, મામલતદાર તેમજ પુરવઠા મામલતદાર અને દૈનિક અખબારના તંત્રીઓ સાથે પણ સાંઠગાંઠ ધરાવે છે. જો કે આ તમામ હકીકતો નાગણેશી કિરાણા સ્ટોરના સંચાલક પોતે દુકાન પર આવતા જતા ગ્રાહકો સહિત અખાદ્ય ગોળ લેવા આવતા લોકોને પોતે જણાવી રહ્યો છે અને બિંદાસ બીક રાખ્યા વગર ધંધો કરવા માટે જણાવી રહ્યો છે, તેવી ચર્ચાએ પણ લોકોમાં જોર પકડ્યું છે. મળતી માહિતી અનુસાર ઉમરપાડા તાલુકો સુરતના છેવાડાનો અને ગરીબ, અભણ તેમજ ખેડૂત અને ખેતમજૂરી ધરાવતો તાલુકો છે. તેથી આ તાલુકાના લોકોનો સીધો લાભ ઉઠાવવા માટે કેટલાક પરપ્રાંતીય દુકાનની આડમાં અખાદ્ય ગોળ, નવસાર અને મહોડાના ફૂલ સહિત એક્સપાયરી ડેટવાળા સામાનનું પણ વેચાણ કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ખરેખર તો કેવડી ખાતે નાગણેશી કિરાણા સ્ટોર સહિત અન્ય દુકાનોમાં પણ તપાસ હાથ ધરવામાં આવતે તો અખાદ્ય ગોળ, નવસાર, મહોડાના ફૂલ સહિત સસ્તા અનાજની દુકાનોનો સરકારી અનાજનો જથ્થો પણ મળી આવતે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. જ્યારે એક તરફ સરકાર દ્વારા ગુજરાતમાં નેતાઓ ગળું ફાડી ફાડીને દારૂબંધીની વાતો કરી રહ્યા છે અને બીજી તરફ સુરત જિલ્લામાં દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા લોકો સુધી અખાદ્ય ગોળ પહોંચાડતા લોકોની ખોટ નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સ્થાનિક પોલીસ તંત્ર સહિત જવાબદાર તંત્રના રહેમ નજર હેઠળ ચાલી છે કે કેમ, કે પછી ઉમરપાડાના કેવડી ગામે અખાદ્ય ગોળ વેચાણ કરવા માટે તંત્ર દ્વારા છૂટછાટ આપવામાં આવે છે કે કેમ, કોના છુપા આશીર્વાદ કેવડી ગામે નાગણેશી કિરાણા સ્ટોરના સંચાલક પર વરસી રહ્યા છે તે તપાસનો વિષય બની ચૂક્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે ઉમરપાડાના પુરવઠા મામલતદાર પ્રકાશભાઈ પોતાની ફરજ સમજી નાગણેશી કિરાણા સ્ટોરના સંચાલક પર કાયદેસરની કાર્યવાહી સરકારી ચોપડે દાખલ કરશે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.